રાજ્યમાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે, ત્યારે અમદાવાદમાં કરોડો રૂપિયાના ખોટા દસ્તાવેજ કરીને ભોગ બનનારને ધાક ધમકી આપીને ગુનો આચરતી ટોળકીના મુખ્ય સૂત્રધારોને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સુરત પોલીસે ઝડપી પાડ્યા છે. અમદાવાદ શહેરના વતની અબ્દુલ સલામ સિરાઉદ્દીન મંસૂરી નામના યુવકની જમીનના ખોટા પાવર ઓફ એટર્ની બનાવી ગ્યાસપુર ગામે આવેલા 2700 ચોરસ મીટરની બિનખેતી જમીન પડાવી લીધી હતી. આરોપીઓ દ્વારા વકીલને સાથે રાખીને અબ્દુલ સલામ સિરાજુદ્દીન મંસૂરીની જાણ બહાર ખોટી પાવર ઓફ એટર્ની બનાવી હતી. આરોપી મહેમદ ઇસ્લામ ઉર્ફ સંજુ શેખ અને તેનો સાગરીત તરંગ દવે આ સમગ્ર કારસો રચ્યો હતો. ત્યારબાદ ફરિયાદી યુવકને અવાર જનારા જમીન છોડાવવા માટે દબાણ કરાયું હતું, નહીં તો બદલામાં 12 કરોડની ખંડણી પણ માંગી હતી. ફરિયાદી યુવક તાબે હેઠળના થતા બંને આરોપીઓએ ફરિયાદીને ધાક ધમકી આપવાનું શરૂ કર્યું હતું. આરોપી મહમદ ઇસ્લામ શેખ પોતે જાણતો હતો કે આ પાવર ઓફ એટર્ની ખોટી છે, તો પણ તેનો ઉપયોગ કરીને દસ્તાવેજ બનાવી સબ રજિસ્ટ્રાર કચેરીમાં જઈ વેચાણ દસ્તાવેજની રજિસ્ટ્રી કરાવીને ફરિયાદીને કાયદેસરની માલિકીની જમીનમાં રેવન્યુ રેકોર્ડ વેચાણ નોંધ પણ પડાવી હતા. સાથે જમીનના રેકોર્ડ પણ પોતાને નામ પણ દાખલ કરાવ્યું હતું. ફરિયાદીએ તેમની જમીનને લિટિગેશન ઊભું નહીં કરવા 12 કરોડની ખંડણી માંગી હતી, સાથે જ ધાક ધમકીઓ પણ આપતા હતા. જેથી ફરિયાદીએ ક્રાઇમ બ્રાન્ચમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસ સમગ્ર મામલે વધુ શોધખોળ કરતા બંને આરોપીઓને રહેઠાણે દસ્તાવેજોની કુલ 6 ફાઇલો અલગ અલગ મળી આવી હતી, જેમાં અલગ અલગ વ્યક્તિઓના નામના ઉલ્લેખ હતા. આમ કુલ 85 દસ્તાવેજો આરોપી પાસેથી મળી આવ્યા હતા.
ઈઓડબ્લ્યુને એક અરજી મળેલી. અબ્દુલ મંસૂરી કરીને અરજદાર હતા અને એમની ગ્યાસપુર સીમમાં જે 2700 ચોરસ મીટર જમીન હતી એની ઉપર મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ ગોટીલાલ શેખ અને એક એના નોટરી છે તરંગ દવે, આ બંને મળી અને આનો ખોટો પાવર ઓફ એટર્ની બનાવી 2010માં અને એ પાવર ઓફ એટર્નીના આધારે 2018ની અંદર એક દસ્તાવેજ એ જ જમીનનો પોતાના નામનો બનાવી અને પછી જે રેવન્યુ રેકોર્ડ છે એમાં પોતાનું નામ ચડાવવા માટે 135 ડીની નોટિસ ફરિયાદીને, જે અમારો અરજદાર છે એને મળતા એને ખ્યાલ આવેલો કે મારી જમીન છે એ કોઈ આવી રીતે ખોટો દસ્તાવેજ બનાવે છે. જેની અમે તપાસ કરતા આ બંને આરોપીએ એકાબીજાને મેળાપીપણું કરી અને આ રીતે ખોટો પાવર ઓફ એટર્ની, ખોટો દસ્તાવેજ બનાવી અને જમીન હડપ કરવાના ઈરાદાથી અને પછી એને એનકેન પ્રકારે કાયદાકીય ગૂંચ ઊભી કરી અને 12 કરોડ જેવી ખંડણી પણ માગેલી કે હું આમાંથી હટી જાઉં છું, મને 12 કરોડ રૂપિયા મળશે તો. અને આની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે પહેલાં એ જમીન આઈડેન્ટિફાઈ કરે છે, સર્ચ કરી, પછી એના સર્વે નંબર મેળવી, 7/12 મેળવી, પછી એનો પાવર ઓફ એટર્ની બનાવવાનો, આ રીતે જે નોટરી હોય છે એને સાથે મળી અને એની સાથે બીજા પણ એક બે એના મળતિયાઓ અમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. અને ત્યાર પછી એ ખોટા પાવર ઓફ એટર્નીનો જ ઉપયોગ કરી અને દસ્તાવેજ બનાવી અને પછી જે જમીનના મૂળ માલિક છે, સાચા માલિક છે, એઓને એન can પ્રકારે દબાવી અને પૈસા પડાવવાનો જે એક પ્રકારનો ધંધો અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. બીજું, અમે ગુનો દાખલ કર્યા પછી એની ઓફિસ અને ઘરનું સર્ચ કરતાં અમને 65થી વધારે દસ્તાવેજો અને અલગ અલગ પ્રકારના બાનાખતો એવા તમામ જે ડોક્યુમેન્ટો મળેલા છે સર્ચમાં, અને અમે એ તપાસના કામે કબજે કરેલ છે અને હાલ અમે એ દિશામાં પણ તપાસ કરી રહ્યા છીએ કે બીજા અન્ય કેવા કેવા પ્રકારના ગુનાઓ બનેલ છે.